મંદિર આવી ગયા છે અને આજના બાપાના લાઈવ દર્શન કરાવી રહ્યા છે. તો ઝડપથી બધા મિત્રો લાઈવમાં જોડીએ, બાપાના દર્શન કરાવીએ. બીજું કે આજે ટ્રાફિક ખૂબ જ વધારે છે, કાલે આના કરતાં પણ વધારે ટ્રાફિક હશે મિત્રો. તો આજના બાપાના સુંદર મજાના દર્શન કરાવીએ. ઝડપથી બધા મિત્રો લાઈવમાં જોડાઈ જાય અને તૈયારી પણ જોઈ શકો કેવી છે. તો ચાલો ઝડપથી બધા મિત્રો લાઈવમાં જોડાઈ જાય, પછી બાપાના સુંદર મજાના દર્શન કરાવીએ. તો સુંદર મજાના દર્શન કરાવીએ મિત્રો, જોઈ શકો છો આજની ટ્રાફિક ખૂબ જ વધારે છે. બાપાના દર્શન કરાવીએ. આ છે મેઇન ગેટ, જોઈ શકો રંગોળી અહીં બહાર. તો સુંદર મજાના બાપાના દર્શન કરાવીએ મિત્રો. ગેટની અંદર આવી ગયા છે શેલિયા મુકેશભાઈ બાપા સીતારામ, મુકેશભાઈ વાસિયા બાપા સીતારામ. બાપાના મંદિરના સુંદર મજાના દર્શન કરાવીએ. ચાલો અત્યારે ગેટની અંદર આવી ગયા છે અને આજનું ટ્રાફિક જોઈ શકો છો. ભરતભાઈ ડાભી, વાલજીભાઈ, યોગેશભાઈ ધામલિયા, અમીરભાઈ, તમામ મિત્રો બાપા સીતારામ, જય શ્રી રામ. તો આજની રોનક પણ જોઈ શકો છો, ટ્રાફિક પણ ખૂબ વધારે છે મિત્રો. તો વધારે ટાઈમ નહીં લેતા આગળ જઈએ, પેલા કાળભૈરવ દાદાના ગાંધી મંદિર અને સમાધિ મંદિરના દર્શન કરાવીએ. તો લાઈવમાં બન્યા રહેજો. વાલજીભાઈ કિયાડા બાપા સીતારામ. કાળભૈરવ દાદાના સુંદર મજાના દર્શન કરાવીએ મિત્રો. આ છે કાળભૈરવ દાદા. જિગ્નેશભાઈ દરજી, મેર, જયદીપભાઈ, વિક્રમભાઈ બાપા સીતારામ. સુંદર મજાના બાપાના લાઈવ દર્શન જોઈ શકો છો. તો આજના લાઈવ દર્શન અને ટ્રાફિક પણ જોઈ શકો છો મિત્રો, કેટલી ટ્રાફિક છે. અશોકસિંહ સગિયા બાપા સીતારામ. આજની ટ્રાફિક પણ જોઈ શકો, ખૂબ જ વધારે ટ્રાફિક છે મિત્રો. તો વધારે ટાઈમ નહીં લેતા આગળ જઈએ અને ગાંધી મંદિરના દર્શન કરાવીએ. સોલંકી ધમુ બાબા સીતારામ, મહેન્દ્રભાઈ કલસરિયા. તમારો અવાજ નથી આવતો. હાલો, અવાજ આવે છે ભાઈ? હાલો ભાઈ, મોજ કરાવે, મોજ કરાવે બાપાની તમામ મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ, રાધે રાધે. કાંતિલાલ પટેલ બાપા સીતારામ. ગાંધી મંદિરના સુંદર મજાના આજના લાઈવ દર્શન જોઈ શકો છો. આ છે ગાંધી મંદિર. જયેશભાઈ, તમામ મિત્રો બાપા સીતારામ. ગાંધી મંદિરના સુંદર મજાના લાઈવ દર્શન. ધીમો અવાજ આવે છે, ટ્રાફિકના લીધે ખૂબ ઓછો અવાજ આવતો છે. તો સુંદર મજાના બાપાના લાઈવ દર્શન જોઈ શકો છો. જય હો બંડી તારી બાવળિયા.
આ છે ગાંધી મંદિર. ભરતભાઈ ડાબી ઘણા ટાઈમ પછી લાઈવમાં જોડાના છે. તો મિત્રો, દિવાળીની તૈયારી પણ જોઈ શકો છો, ટ્રાફિક પણ જોઈ શકો છો. પૃથ્વી સરવૈયા બાપા સીતારામ. મિત્રો, ચેનલમાં પહેલી વાર હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી દે, જેથી કરી સવારે અને સાંજે બંને ટાઈમ બાપાના લાઈવ દર્શન થઈ શકે તમને. વિડીયો ગમે તો લાઈક કરી શકો છો, કોમેન્ટ કરી શકો છો, બીજાને પણ શેર કરી શકો છો. સુંદર મજાના બાપાના લાઈવ દર્શન જોઈ શકો છો. આજના લાઈવ દર્શન મિત્રો જોઈ શકો છો. આ છે સમાધિ મંદિર. નીરુભાઈ જોશી સોલંકી ધમુ બાબા સીતારામ. તો સમાધિ મંદિરના સુંદર મજાના લાઈવ દર્શન આજના જોઈ શકો છો. આ છે સમાધિ મંદિર. ટ્રાફિકના લીધે અવાજ ઓછો આવતો છે. આવી બાપાની મોજ જોઈ શકો છો. સમાધિ મંદિરના સુંદર મજાના દર્શન. જિગ્નેશભાઈ દરજી અંજારથી બાપા સીતારામ. સુંદર મજાના બાપાના મંદિરના દર્શન. કિશોરભાઈ સરવૈયા બાપા સીતારામ. કેતનભાઈ ચાવડા તમામ મિત્રો બાપા સીતારામ. સુંદર મજાના બાપાના દર્શન જોઈ શકો છો. આ હે શિવાની બાપા સીતારામ. તો બાપાના સુંદર મજાના દર્શન જોઈ શકો છો. આ છે સમાધિ મંદિર. તો સમાધિ મંદિરના સુંદર મજાના લાઈવ દર્શન. બાપાની મોજ, બાપાના ચરણોમાં કોટી કોટી વંદન બાપા સીતારામભાઈ. તમામ મિત્રોનું બાપા સીતારામ. ચાલો, વધારે ધ્યાન નહીં લેતા આગળ જઈએ અને ધ્યાનના દર્શન કરાવીએ. તો જોઈ શકો છો આજના લાઈવ દર્શન. સામે જોઈ શકો વાલવા વાલવા ગૌરીબેન જઈ રહ્યા છે જૂનાગઢવાળા. આજે દર્શન કરવા આવ્યા છે, તો રૂબરૂ મુલાકાત થઈ છે તેમની સાથે. બાપાના શરણોમાં નમનભાઈ, રાધે રાધેની મોજ બાપા સીતારામભાઈ. તમામ મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ, રાધે રાધે. ધ્યાન મંદિરના દર્શન કરાવીએ કે જ્યાં બાપા છે વડ નીચે બેસીને ધ્યાન ધરતા, તેમના દર્શન કરાવીએ અને વડની અંદર પણ બાપાના દર્શન થાય છે મિત્રો. એ જેવી તમારી જોવાની શક્તિ. અહીંથી મંદિર જોઈ શકો, સુંદર મજાની લાગેલી છે. બાપાની ધજા પણ ફરકી છે. બાપાની ધજા અને ધ્યાન મંદિરની ચારે બાજુ જોઈ શકો, લાઇટિંગ લાગી છે, સુંદર મજાનું લાગી રહ્યું છે. તો બાપાના સુંદર મજાના આજના લાઈવ દર્શન. આ છે ધ્યાન મંદિર. તમામ મિત્રોને બાપા સીતારામ. સોલંકી ધમુ બાપાના શરણમાં કોટી કોટી વંદન. શ્રી માળી વર્ષાબેન બાપા સીતારામ. અજયસિંહ વિડીયો ગમે તો લાઈક કરી દેજો મિત્રો. અત્યારે જે Bagdana ધૂન વાગે છે તે આપણે દુકાને ધૂન વાગતી હોય છે બાપાની. સારી વાત કહેવાય ભાઈ યોગેશભાઈ, ખૂબ જ સારી કહેવાય. તો તમામ મિત્રોને બાપા સીતારામ. વર્લ્ડની અંદર પણ બાપાના દર્શન કરાવીએ. વર્લ્ડની અંદર એટલે કે તમે વર્લ્ડમાં ધ્યાન દીધું છે, તમને બાપાના દર્શન બે આંખ નાક કાન મોઢું સુંદર મજા બતાવશે. તો બાપાના દર્શન કરાવીએ તમને વર્લ્ડમાં. અશ્વિનભાઈ લીંબાસિયા બાપા સીતારામ. આમાં ધ્યાનથી જોશો બાપાના દર્શન થાય છે મિત્રો. બે આંખ નાક કાન મોઢું સુંદર મજાનું બતાવે છે મિત્રો. તો બાપાના સુંદર મજાના દર્શન જોઈ શકો છો. દેખાય કે દાદા દેખાય ક્યાં?
હું આમાં કે જ્યાં
આમાં ના બતાય તમને વડમાં.
નથી દેખાતું.
આ બે લીટર વચ્ચે જો, બે લીટર વચ્ચે, આ બે લીટર વચ્ચે, ઓલા બે લીટર છે ને નાક એની વચ્ચે દેખાય. આ એક બે આંખ નાક મોઢું અહીંયા છે.
આ બે છે, આ બે છે, આ સફેદ છે, એ બે આપ્યું ને.
આવડા બે લીટર, આ બે આંખો, આ નાક મોઢું આમ ઓલા પણ વડમાં.
હા હા, એટલે આ જે સફેદ સફેદ દેખાય એ આપ્યું.
હા, એ આંખો, હા આંખો, આંખો મોઢું નાક ની. તો મિત્રો વર્લ્ડ અંદર ઘણી બધી જગ્યાએ બાપાના દર્શન થાય છે. એ જેવી તમારી જોવાની શક્તિ મિત્રો. તમામ મિત્રો બાપા સીતારામ, જય શ્રી રામ, રાધે રાધે. ચાલો વધારે ટાઈમ લેતા આગળ જઈએ અને બાપાના દર્શન કરાવીએ. તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. ચાલો મિત્રો ગાંધી મંદિરના દર્શન કરાવીએ, પછી ધ્યાન બાપાના મંદિરના સામેથી દર્શન કરાવીએ. ગુરુ કૃપા હિ કેવલમ. તમામ મિત્રોને બાપા સીતારામ. વિડીયો ગમે તો લાઈક કરવાનું ભૂલતા નહીં મિત્રો. ચેનલમાં પહેલી વાર હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી છે રોજ તમને સવારે અને સાંજે બંને ટાઈમ બાપાના લાઈવ દર્શન થઈ શકે. બાપાની ધજા પણ ફરકી રહી છે. બીજલભાઈ જાદવ બાપા સીતારામ. તો આજના સુંદર મજાના દર્શન મિત્રો જોઈ શકો છો. ચાલો ગાંધી મંદિરના પણ નજીકથી દર્શન કરાવીએ અને બાપાના મંદિરના પણ દર્શન કરાવીએ. તો આજના બાપાના લાઈવ દર્શન જોઈ શકો છો. અત્યારે મંદિર આવી ગયા છે બાપાના સુંદર મજાના લાઈવ દર્શન. બાપા સીતારામ મુળુભાઈ. તો આજના લાઈવ દર્શન ગાંધી મંદિરના. પૃથ્વી સરવૈયા બાપા સીતારામ, જિગ્નેશભાઈ દરજી બાપા સીતારામ, તમામ મિત્રોને બાપા સીતારામ. વાલજીભાઈ ગિયાડા રાજકોટથી બાપા સીતારામ, સોલંકી ધામુ બાપા સીતારામ, તમામ મિત્રોને બાપા સીતારામ. ચાલો વધારે ટાઈમ નહીં લેતા આગળ જઈ અને બાપાના મંદિરના સામેથી દર્શન કરાવીએ. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન. ટ્રાફિક જોઈ શકો આજે કેટલી ટ્રાફિક છે. ટ્રાફિક વધારે છે રોજ કરતા. લલિત ભટ્ટ બાપા સીતારામ, જીતેન્દ્ર પટેલ બાપા સીતારામ, તમામ મિત્રો બાપા સીતારામ, રાધે રાધે. તો આજના સુંદર મજાના બાપાના લાઈવ દર્શન જોઈ શકો છો. મંદિરની સામે આવી ગયા છે, બાપાના મંદિરના દર્શન કરાવી રહ્યા છે મિત્રો.
તો આજના સુંદર મજાના લાઈવ દર્શન મિત્રો જોઈ શકો છો. બાપાની ધજા ફરકી રહી છે. બાપાની ધજાના પણ સુંદર મજાના દર્શન. બાપાની ધૂન વાગે છે, બહુ જ મજા આવી રહી છે બાપા સીતારામમાં વિશ. તમામ મિત્રોને નવા વર્ષના રામ રામ. કાલ કદાચ નેટવર્કના લીધે કદાચ લાઈવ થાય કે ન થાય, અત્યારે એ પહેલાં એડવાન્સમાં કહી દઈશું હેપી ન્યૂ યર, નવા વર્ષના રામ રામ. અને દિવાળી ગઈ છે તો તેમની હેપી દિવાળી, ગયા ગઈ દિવાળીના તમામ મિત્રોને bapasitaram, જય શ્રી રામ. હા, મારું રંગીલું Bagdana. હા, તો Bagdana સુંદર મજાના લાઈવ દર્શન તમે જોઈ શકો છો. અને ટ્રાફિક પણ જોઈ શકો કેટલી ટ્રાફિક છે. ટ્રાફિક ખૂબ જ વધારે છે મિત્રો રોજ કરતા. તો સુંદર મજાના આજના લાઈવ દર્શન. ચાલો મિત્રો, તો આજનું લાઈવ એટલે જ રાખીએ. bapasitaram, જય શ્રી રામ, રાધે રાધે. લાઈવમાં જોવા માટે ખૂબ આભાર. ફરી એકવાર જણાવી દઈએ, એક વીડિયો ગમે તો લાઈક કરી શકો છો, કોમેન્ટ કરી શકો, બીજા લોકોને શેર કરી શકો છો. તો આજનું લાઈવ એટલે જ રાખીએ. bapasitaram, જય શ્રી રામ, રાધે રાધે, શુભ રાત્રિ. ફરી એકવાર હેપી ન્યૂ યર, bapasitaram, જય શ્રી રામ, રાધે રાધે, શુભ રાત્રિ.